લોકસભા ચૂંટણીને લઈને હવે ગણતરીની ઘડીઓ ગણાઈ રહી છે, ત્યારે જેવી રીતે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ ઇન્ડિયા એલાયન્સમાં વખતે ચૂંટણી લડી રહી છે, બીજી તરફ ભારતીય જનતા પાર્ટી છે, પરંતુ આમ આદમી પાર્ટીના નેતા જગમલ વાળા દ્વારા વિમલ ચુડાસમાને લઈ જે જે નિવેદન આપવામાં આવ્યું, જે પ્રહાર કરવામાં આવ્યા, તેના કારણે ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. વિમલ ચુડાસમાએ પણ આ મામલે વળતો પ્રહાર કર્યો છે અને જગમલ વાળાને ખરી ખોટી સંભળાવી છે. શું કહી રહ્યા છે vimal chudasma તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. લોકસભા ચૂંટણીના પડઘમ હવે શાંત થઈ ચૂક્યા છે, પરંતુ ગઈકાલે જે આમ આદમી પાર્ટીના નેતા જગમલ વાળાએ નિવેદન આપ્યું છે તેના કારણે ગુજરાતની રાજનીતિ જબરજસ્ત ગરમાઈ છે અને ઇન્ડિયા એલાયન્સ ઉપર પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. શું ખરેખર જેવી રીતે સભાઓમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ એક મંચ ઉપર જોવા મળી રહ્યા છે તેવી હકીકત છે કે અંદર ખાને તેમનામાં ખટરાગ ચાલી રહ્યો છે, તેને લઈને પણ સવાલો ઉઠી રહ્યા છે. કેમ કે વેરાવળમાં ગઈકાલે જગમલ વાળાએ વિમલ ચુડાસમાને લઈને નિવેદન આપ્યું હતું, જે નિવેદનમાં તેમણે કહ્યું કે હાલ સૌરાષ્ટ્રમાં કોંગ્રેસ પાસે એકમાત્ર ધારાસભ્ય છે vimal chudasma, તેઓ પણ હવે જાણે કે અર્ધ સરકારી બની ગયા હોય તેવું લાગી રહ્યું છે. આ નિવેદન સામે આવતાની સાથે જ રાજકારણમાં અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. જગમલ વાળાના આ નિવેદનના કારણે પછી વળતો પ્રહાર vimal chudasma તરફથી પણ કરવામાં આવ્યું છે અને આને જ લઈને વિમલ ચુડાસમાએ પોતાનું નિવેદન પણ આપ્યું છે, જેમાં તેમણે સ્પષ્ટતા કરી છે કે હાલ કોંગ્રેસના જે જૂનાગઢના ઉમેદવાર છે hira jotva તેમજ જે હોદ્દેદારો નેતાઓ વચ્ચે બેઠક મળી હતી, જે બેઠકમાં તેમને ચોરવાડની જવાબદારી સોંપવાની વાત થઈ હતી ને તે જવાબદારી નિભાવી પણ રહ્યા છે. પહેલાં તો વિમલ ચુડાસમાએ શું નિવેદનમાં જગમલ વાળા ઉપર પ્રહાર કર્યા, આરોપ લગાવ્યા તે સાંભળી લો.
મારું નામ vimal chudasma છે ને હું સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું. ત્યારે ચોરવાડ નગરપાલિકાના કોર્પોરેટર અને ચોરવાડ નગરપાલિકાના પ્રમુખ તરીકે પણ સેવા આપી ચૂક્યો છું. ત્યારે આજે કોંગ્રેસ પાર્ટી અને તેર જુનાગઢ લોકસભાના ઉમેદવાર હીરાભાઈ જોટવા દ્વારા મને ચોરવાડ શહેર, ચોરવાડ નગરપાલિકા શહેરની એ જિમ્મેદારી સોંપેલી છે અને એ સોંપવા પહેલાં એમને મિટિંગ પણ બોલાવેલી હતી. એમાં વડીલ શ્રી અમભાઈ સોલંકી, વડીલ શ્રી મેરુભાઈ પંપાણિયા, વડીલ શ્રી જયકરભાઈ ચોટાઈ, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કરશનભાઈ બારડ અને તાલુકા કોંગ્રેસ પ્રમુખ હિરેનભાઈ બામરોટિયા હાજર હતા. અને એમને તેમને કીધેલું કે તમે બધે એમના ઘરે જાઓ, કરશનભાઈ બારડ જિલ્લા પ્રમુખને અને હિરેનભાઈ બામરોટિયા તાલુકા પ્રમુખને એમને કીધું કે તમે એમના ઘરે જાઓ અને ધારાસભ્યને કહો કે નેવું સોમનાથ વિધાનસભાની જિમ્મેદારી હીરાભાઈ જોટવા પોતે સંભાળવા માગે છે અને ચોરવાડની એ એ ચોરવાડની જિમ્મેદારી વિમલભાઈ ચુડાસમા એમને કહેજો કે એ સંભાળે, કારણ કે આ અહીંના જે ભાજપના ઉમેદવાર જે છે લોકસભાના, એ અહીંના ચોરવાડના જ છે, એટલે ત્યાંની જિમ્મેદારી સંભાળે એવું મને મારા ઘરે આવીને આ બંનેએ કીધેલું અને આ બધા વડીલોની વાત વચારે વાત થયેલી, એટલે હું આ જિમ્મેદારી ચોરવાડ નગરપાલિકાની સંભાળી રહ્યો છું. અને અમે આજે સવારે ડોર ટુ ડોર પ્રચાર પણ કેટલા દિવસથી ચાલુ છે અને આજે દુકાન ટુ દુકાનનો પાંચ વાગ્યા સુધીનો સમય છે, ત્યાં સુધી દુકાન ટુ દુકાન પણ પ્રચાર અમે મોટી સંખ્યામાં લોકો લઈને કરીએ છીએ. અને અહીંની જિમ્મેદારી મને જ્યારે હીરાભાઈ જોટવાએ આપી છે ત્યારે હું નિષ્ઠાપૂર્વક નિભાવીશ અને આ અહીંની જિમ્મેદારીમાં જે જિમ્મેદારી આપી છે કામ કરીને નિભાવીશ. ત્યારે જગમલવાળાએ જગમલભાઈ વાળાએ જે મારી ઉપર આક્ષેપ નાખ્યો છે એ જગમલભાઈ વાળા અવારનવાર આક્ષેપ નાખવા માટે ટેવાયેલા છે, કારણ કે બે હજાર બાવીસમાં તે મારી સામે ફોર્મ ભરેલું અને બત્રીસ હજારની બત્રીસ હજારે તેમની ગાડી અટકાયેલી અને એ ત્રીજા ક્રમ ઉપર આવેલા, એટલે બે હજાર બાવીસમાં મારી ઉપર મારી મારી સામે હારેલા છે. એના કારણે એ અત્યારે એ બોલી રહ્યા છે. ને આમે જગમલભાઈ તો હંમેશા પહેલેથી બીજેપીના માણસ છે અને બીજેપી વિચારધારાએ ટેવાયેલા છે અને આમેય દર ચૂંટણીમાં અપક્ષમાં હોય કે આમ આદમી પાર્ટીમાં હોય કે અન્ય કોઈ પણ પાર્ટીમાં હોય, કોઈને સમર્થન આપ્યું હોય તો હંમેશા બીજે બીજેપીના ઇશારા કરે છે. જ્યારે બે હજાર સત્તરમાં મને સપોર્ટ આપ્યો હતો અને અને ત્યારે એને અમિતભાઈ શાહ સાથે હોટલમાં બેસી અને ત્યાં એમને એમની હારે મિટિંગ કરી લીધી અને જાહેર સભામાં જાહેર સભામાં એવું બોલ્યા કે હિન્દુ મુસ્લિમનો દંગો થઈ જાય તો માન માન મારી નેવું સોમનાથની પ્રજા એ દંગાથી બચી અને મેં ત્યાં શાંત કરી અને બે હજાર સત્તરમાં મારી જીત થઈ. બે હજાર બાવીસમાં હમણાં કે બે બે દિવસ પહેલાં મુસ્લિમ સમાજમાં મિટિંગ કરી, ત્યાં પણ મારા વિશે બોલ્યા, કાલે પણ મારા વિશે બોલ્યા. કારણ કે એ એટલે બોલે છે કે ભાજપને ઈશારા કરે છે, એમના ધંધા છે એ બે નંબરના લીઝના ધંધાઓ છે અને એ ધંધાઓ જો એ ભાજપને ઈશારે કામ ન કરે તો બાકીની જિંદગી એને જેલમાં કાઢવી પડે. એટલે ભાજપને ઈશારે એ મને બદનામ કરવા માટેનો આ પ્રયત્ન કરે છે. અને એ જો ખાસ કરીને હીરાભાઈ જોટવાને જીતાડવા માગતા હોય તો અત્યારે આ બધું કરવાથી જ સમજી લો કે મારા ચાહકો કે જે કંઈ મારા મને લાગતા ઓળખતા જેના હું કામ કરતો હોય એ નારાજ થાય તો એ હીરાભાઈને જ નુકસાન થાય છે. એટલે મને સો ટકા હું કહી શકું કે આ ભાજપને ઈશારે અને હીરાભાઈને નુકસાન કરવા માગે છે અને ભાજપને ઈશારે આ કરે છે. અને હું તો કોંગ્રેસ પાર્ટીનો છું, કોંગ્રેસ પાર્ટીમાં રહેવાનું છે. મને તો લાખો રૂપિયાની ઓફર બે હજાર સત્તરમાં, બે હજાર બાવીસમાં કેબિનેટ મિનિસ્ટર પદ, સંસદ પદ આવું બધું પણ આપેલું, પણ હું મારી બાવીસ વર્ષની ઉંમરથી કોંગ્રેસ પાર્ટીમાં જોડાણું, ક્યારે કોઈ પાર્ટી બદલી નથી, બદલવાનો પણ નથી. ને આપનો vimal chudasma કોંગ્રેસનું કફન ઓઢીને જવાનું છે, આ વિશ્વાસ આપું છું.
આ હતા vimal chudasma, જે હાલ ગીર સોમનાથના કોંગ્રેસના ધારાસભ્ય છે. તેમણે બે હજાર બાવીસમાં જે ખરાખરીનો મુકાબલો આમ આદમી પાર્ટી, ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે થયો હતો તેને લઈને પણ વાત કરી હતી. ઉલ્લેખનીય છે કે જગમલ વાળા છે તે આમ આદમી પાર્ટીમાંથી ગીર સોમનાથમાં ચૂંટણી લડ્યા હતા અને તેના કારણે વિમલ ચુડાસમાએ કહ્યું કે તેમની ગાડી માત્ર બત્રીસ હજાર મતે આવીને અટકી ગઈ હતી. આટલેથી ન અટકતા તેમણે તો એ પણ વાત કહી છે કે હાલ ભલે આમ આદમી પાર્ટીમાં જગમલ વાળા છે, પરંતુ તેઓ ભારતીય જનતા પાર્ટીના નેતાના ઇશારે કામગીરી કરી રહ્યા છે. તેમણે એવા પણ આરોપો લગાવ્યા છે કે જગમલવાળાના બે નંબરના ધંધાઓ પણ ચાલે છે અને તે દોરી સંચાર ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. અને તેમાં તેમણે કહ્યું કે જગમલવાળા Hira Jotvaને હરાવવાનું કામ પણ કરી રહ્યા છે. હાલ ઇન્ડિયા એલાયન્સ છે તો આ પ્રકારના નિવેદનો છે તે જગમલવાળાએ ના આપવું જોઈએ, પરંતુ આ પ્રકારના નિવેદનો આપીને ક્યાંક ને ક્યાંક તેઓ વિવાદ સર્જી રહ્યા છે. હવે જેવી રીતે ઇન્ડિયા એલાયન્સમાં નેતાઓ વચ્ચે ખટરાગ છે તે ચરમ સપાટી આવ્યો છે, તેના કારણે રાજકારણ ગરમાયું છે ને ખરેખર હવે જે ઇન્ડિયા એલાયન્સ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે થયું છે તેમાં બંને નેતાઓ સહમત છે કે કેમ તેને લઈને પણ સવાલો ઉઠી રહ્યા છે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.